નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર.
સુરતમાં પી.પી. સવાણી પરિવાર દ્વારા પિતા વિહોણી 111 દીકરીઓનો અનોખો સમૂહલગ્ન પિયરિયું સમારોહ યોજાયો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં 111 દીકરીઓની લાગણીસભર વિદાય. મુખ્યમંત્રીશ્રીએ જાજરમાન લગ્નોત્સવમાં સહભાગી બની કન્યાદાન કર્યું. પિયરીઓ છોડીને સાસરે વિદાય લઈ રહેલી પિતા વિહોણી દીકરીઓને દાંપત્ય જીવનની શુભેચ્છાઓ અને આશીર્વચન પાઠવ્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ 2011થી અવિરત પ્રજ્વલિત થયેલો આ લગ્નોત્સવનો સેવાયજ્ઞ નિસ્વાર્થ સેવાનું ઉત્તમ ઉદાહરણ. અર્જિત કરેલી સત્સંપત્તિને સેવાભાવ સાથે પિતા વિહોણી દીકરીઓના જીવનમાં નવા રંગો પૂરવા માટે ઉપયોગ કરવાની સવાણી પરિવારની આગવી સંસ્કૃતિ. સવાણી પરિવારે લગ્નોત્સવની આગવી સંસ્કૃતિ સાથે ગુજરાતની મહાજનોની સખાવતી પરંપરાને ઉજાગર કરી છે. સવાણી પરિવાર દ્વારા પિયરિયું નામે 16મા વર્ષે લાગણીભીનો લગ્નોત્સવ. મહેશભાઈ સવાણી હવે 5274 દીકરીઓના પાલક પિતા બન્યા. પર્યાવરણ સંરક્ષણના સામાજિક સંદેશ સાથે 50,000 તુલસીના છોડનું વિતરણ. પર્યાવરણ અને અંગદાન જાગૃતિના પ્લેકાર્ડ સાથે લોકોને પ્રેરિત કરાઈ. પ્રખ્યાત રામકથાકાર પૂજ્ય મોરારી બાપુએ નવદંપતીઓને આશીર્વચન પાઠવ્યા. રાજકીય મહાનુભાવો, અધિકારીઓ, સમાજ અગ્રણીઓના હસ્તે કન્યાદાન કરાયું. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang ન્યૂઝ, સુરત.
આજે જે પીપી સવાણીનો 16મો લગ્નોત્સવ પિયરિયું અને 111 દીકરીઓના લગ્ન, આજે બે નિકાહનું પણ આજે આયોજન છે, દીકરીના લગ્ન છે. આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સંત શિરોમણી આદરણીય પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુ સહિત આખા સૌરાષ્ટ્રના સંતોના આશીર્વાદ, રાજસ્વી મહાનુભાવોના આશીર્વાદ, ગૃહમંત્રી સાહેબના આશીર્વાદ, પ્રફુલભાઈ પાનસુરિયા સાહેબના આશીર્વાદ, મુળુભાઈ બેરા, આજે એટલા બધા રાજસ્વી મહાનુભાવો પણ જે અમારે આંગણે પધાર્યા હોય આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે, અને એમના હાથે, આપણા મુખ્યમંત્રીના હાથે બે દીકરીઓના નિકાહ થાય, એમના સાક્ષી બને અને એક હિન્દુ દીકરીના પણ લગ્નના સાક્ષી બને, તે અમારા માટે રાતના સૂરજ ઉગ્યા બરાબર સમાન હોય છે.
અત્યાર સુધીમાં મહેશભાઈ કેટલી દીકરીઓ?
અત્યાર સુધીમાં પીપી સવાણીના આંગણેથી 5274 દીકરીઓ સાસરે વળાવી છે અને એ તમામ દીકરીઓ પિતાની છત્રછાયા છે.